ઠાકરને એક જ કહું છું કે જેવું ત્યાં લગીને આ કાંડામાં જોર આપજે, બે હાથ વચ્ચે એક પેટ તો તું ભરી જ દઈશ, એટલો વિશ્વાસ છે. એટલે જે કંઈ દુઃખ વ્યાધિ લઈને આવ્યા છો ને તો મૂંઝાવો નહીં. એ સંઘર્ષનો મેં કીધું ને કે ભગવાન એને જ એવો રોલ આપ્યો હોય કે જે નિભાવી શકતો હોય. ભાઈ કદાચ આ તમારી છેલ્લો પ્રયાસ હોય, તમે કોણ કે દુઃખમાં વીંટળાઈ ગયા છે, પણ એનો અંત આવવાનો હોય. બસ એ કદાચ ગણીને 2-5 મહિના ઠાકર રાહ જોવા માંગતો હોય તો હું કામ ઘણા મને એમ કે બહુ થાકી ગયા, દવા પી લેવી, તો એ પૂછવા અહીંયા અવાય જ નહીં, પી લેવાની ઘરે. હા, એવા માઈક આંગલાની હું જિંદગી, માથી મોટું કંઈ છે નહીં. અને કદાચ કોકના 5-25 લીધા હોય તો સારો ટાઈમ આવો આપી દેવાનો. આપણે ક્યાં કોઈનું ખોટું કરવું? એને કહેવાનું હતા કશું નથી, લે ભાઈ જે છે આ સાપરું એ લઈ જા પૈડા નાખી. આપણે ક્યાં છે જલસા કરી છે નથી આપતા, આપી દેવાનું છે. મહેનત મજૂરી કરીને કોઈનું ખોટું નથી કરવાનું, આપી દેવાનું. પણ એની હાટું મરી જવું, લડી લેવાય, મરી હું કામ જવું હોય? મોતથી મોટું તો કોઈ દુઃખ છે નહીં. અને કોણ કોઈ આ તો મનમાં તમે ફિટ કરો દુઃખ છે એટલે, બાકી બે ટાઈમ રોટલો મળી રહે ક્યાં દુઃખ જ છે? ભગવાને ઘણું આપ્યું એવું વિચારો. રોડ ઉપર જોજો નાળામાં લોકો સૂતા હોય, આપણને એની કરતા તો ઘણું આપ્યું છે ભગવાને, પણ લાયકાત વગરનું મેળવવા નીકળવી. આપણે કોકની ગાડી જોઈ તો આપણે ભગવાનને કહી મારે, પણ એની માટે મેં કીધું ને એમ શિક્ષણ જરૂરી છે, ભણતર છે. તો ભગવાનને પ્રાર્થના કરો કે અમે નથી ભણી કે કંઈ નહીં, અમારા દીકરી દીકરા ભણે ને કાલ સારી પોઝિશન ઉપર જાય એ લાવે, એ તમારી જ છે ને. એની હાટું કોકના શેઢા ખોતરી નહીં નાખવાના, એમાં કંઈ વધુ પાકી ના જાય બે, સમજાય? એટલે અંધશ્રદ્ધામાં ના જવું. બાકી ઘણી વાર અવારનવાર આવશો અને દાદા જે મને હુજવાડશે એ હું તમને પીરસીશ. કારણ કે આ બધું જે બોલું ને એ આપણે મનથી ઉજેલું છે, હું ક્યાંય વાંચેલું બોલતો નથી. અને આ બધું મેં પ્રેક્ટિકલ જોયું છે અને ભોગવ્યું છે એટલે તમને કહું છું.
કહેવાય કે ભગવાન ઉપર ભરોસો રાખ ભલામણા. આજ લગીનમાં ઠાકરે કોઈની લાજ ન જવા દીધી ને આપણી જવા દેશે? એવું લાગ્યું હોય કે આપણો સારો ટાઈમ હોય, એનો કોઈ પ્રસંગ હોય, એના કોઈ નિવેદ હોય ને આપણા તે વખતે બાકા ઝીકી આપણી બોલતી હોય એટલે આપણે એમાં હાડકા નાખ્યા હોય સમજાય હે ને? આપણે એના નિવેદમાં રિહાઈને ઊભા થઈને જતા રહ્યા હોય, એની ચંડીમાં એવું કહે કે ભાઈ મને કંઈ ગણ્યો નહીં, હું ન આવવાનો, આ બધી આંટીઓ પાડી હોય ને તાર આપણી માં આપણેથી નારાજ થઈ હોય છે. બાકી આટલી બધી માતાઓ બહેનો બેઠી છે, હવે અંદર રૂમમાં જો કોકનું બાળક હોતું હોય અને એ રોય તો ગમે એવું નડતર હોય ઊભી થઈને દોટ મૂકીને એનું બાળક ના લઈ લે? લઈ લે કે ના લઈ લે? તમારી સામે પ્રેક્ટિકલ બતાવી, નહીં બોલો તો પાપ લાગશે. આઈનું ખાધું એ વધુ ના બોલાવડાવતા, હા કે ના બોલો? તો જો કદાચ આ જનેતાથી સહન ના થતું હોય ને એ ઊભી થઈને દોટ મૂકતી હોય તો આપણી કુળદેવી આપણને કોક લૂંટી લેતું હોય એનેથી સહન થાય? તરત દોટ મૂકીને આવે ભાઈ. અને દુનિયામાં કોઈ એવું કહેતો હોય ને મારે કોઈની જરૂર નથી, દુનિયાના છેડે જાઓ ને તો કળ વગર ક્યાંય બળ નથી. પણ અમે અમારા બાપના લોહીની કિંમત નહીં કરીએ ભાઈ, સમજાય ને? આજ તમે જે શ્રીફળ, જે અગરબત્તી, જે પ્રસાદી, જે પાઘડિયું, જે સાફા, જે તલવાર્યું એ દાદાને ભેટ ચડાવવા આવો છો ને, એ ક્યારેય દાદાને માનતા હોય ના લાવતા. કોઈ જરૂર નથી મારા પરમાત્માને. એ 1000 રૂપિયાની તલવાર લાવો છો, સાફો લાવો છો, શ્રીફળ લાવો છો કે પેંડા લાવો છો, તો મારા પરમાત્મા કંઈ રાજી નથી. એ 100થી લઈને કદાચ 2000 રૂપિયા બચે ને એ કંઈક ઝૂંપડપટ્ટીમાં કે કદાચ કોઈ રેલવે ફાટકે જજો અને જ્યાં ગરીબ હૂતો છે ને એને ખવડાવી દેજો, અહીં ચડી ગયું તમારું. અને કોઈ એમ કે કમાવું તો જો અમારે ખરેખર કમાવવું હોત તો તમે એ તલવાર, એ સાફા, એ પાઘડિયું અહીં ચડાવો છો, એનું આ પહેલું મકાન ખાલી રહ્યું એમાં મારી દુકાન ના કરી દઉં? આજ તમે ચડાવીને આવો, વગર મૂડીનો ધંધો હે, કાલે એ મારી દુકાનમાં ગોઠવી દો ને હવારમાં અડધી કિંમતમાં વેચું. થાય જ છે બધે, નવાઈની વાત નથી. પણ હું એક સ્વાભિમાનથી જીવું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આટો લઈ જાય ને તો હુકો રોટલો સાસમાં મહળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો નહીં કરવું. અને હું કરી શકું છું એ તમે કરી શકો. હું ક્યાં જાદુ વિદ્યા કોઈ દુનિયામાં જ લાવો અને મને એવું કહી દે કે બાપુને મેં શીખવાડેલું. આ અદ્રશ્ય શક્તિ કામ કરે છે અને આ એનું જ કામ થાય છે કે જે સાચા મનથી પ્રાર્થના કરશે મારો ઠાકર આજ નહીં તો કાલે જો તમારી હાંકળ ના ખખડાવે ને તો રાત દાડો મારું ભજન નકામું પડે.